તો dahod જિલ્લાના ગરબાડા તાલુકાના નવાગામની આંગણવાડીમાં ભવિષ્ય ઘડાવવા આવતા માસૂમ બાળકોને થયો છે ભયજનક અનુભવ. જણાવી દઈએ કે એક મોટી દુર્ઘટના થતી ટળી છે. માહિતી અનુસાર રજાના દિવસે આંગણવાડી કેન્દ્ર નંબર એકની છતમાંથી સ્લેબના પોપડા તૂટી પડ્યા હતા. સદનસીબે તે સમયે બાળકો હાજર ન હતા, નહીતર ત્રણ થી છ વર્ષની ઉંમરના કોઈના સંતાનને ઈજા કે જાનહાનિ થઈ હોત. ઉલ્લેખનીય છે કે દરરોજ આશરે સુડતાલીસ જેટલા નાના બાળકો શીખવા, ખાવા અને રમવા માટે અહીં આવતા હોય છે, પરંતુ આંગણવાડી માસૂમ બાળકો માટે જોખમરૂપ બની છે. ઉલ્લેખનીય છે કે dahod જિલ્લો એસ્પિરેશનલ ડિસ્ટ્રિક્ટ છે, જ્યાં બાળકોના પોષણ, શિક્ષણ અને આરોગ્ય માટે સરકાર પાસે તકો અને અનુદાન આપે છે. છતાં અમુક ગામોની આંગણવાડીઓમાં હાલત એવું દર્શાવે છે કે ભવિષ્ય માટેના વચનો ફક્ત કાગળ પર જ રહ્યા છે, જે બાબતે વાલીઓ દ્વારા અનેક પ્રકારના આક્ષેપો પણ કરવામાં આવ્યા.
આપણે જે નવા ગામમાં આપણે આંગણવાડી આવેલી છે તે ગઈકાલે રવિવાર હતો, એના લીધે છોકરાઓ નહીં હતા, નહીં તો ચાલીસ થી પચાસ જણ છોકરાઓ અહીંયા આવીને ડેલી બેહે, બરાબર. અહીંયાથી આ આપણે દેખો આ ઓદરી ગયું છે ને નીચેથી પોપડા, જે કદાચ છોકરાઓ રહેતા તો શું થતું એમની દશા, કોણ જવાબદારી એમની લેતું, બરાબર ને?
તમારી શું માંગ છે?
મારે બીજું કઈ નથી. આ બાલવાડી ઘણા અમે જ્યારથી ભણે ત્યારથી આવું છે, એને દેખો આ બધું કેવી રીતનું થઈ રહ્યું. ખાલી આને રિપેર જ કામ કરે છે, બીજું કોઈ નવી બનાવતા નથી. અને મારી મંજૂર એટલી છે કે આને વિનંતી સાહેબને કે નવી
ગરબાડા તાલુકાના નવા ગામ ખાતે આવેલ આંગણવાડી કેન્દ્ર એક ઉપર ગતરોજ રવિવારના દિવસે જે આંગણવાડીનો સ્લેબ છે તે પડવાનો બનાવ બન્યો હતો. સદભાગ્યે રવિવારના દિવસે આપ જોઈ શકો છો તે પ્રમાણે જે રવિવારના દિવસે આંગણવાડી કેન્દ્રનો સ્લેબ પડ્યો હતો, પરંતુ રવિવારના દિવસે રજાના કારણે બાળકો પોષણ તેમજ અભ્યાસ માટે આવ્યા ન હતા, જેના કારણે મોટી જાનહાની ટળી હતી. અહીં લગભગ સુડતાલીસ જેટલા બાળકો અહીંયા આવતા હોય છે, પરંતુ તે દિવસે જે બાળકોને રજા હોવાના કારણે જે આ દુર્ઘટના ટળી હતી. આપ જોઈ શકો છો કે આ ઉપર જે છે સ્લેબના સળિયા જોવાઈ રહ્યા છે અને આ સ્લેબના પોપડા, મોટા પોપડા જે જાન લેવા હોય થઈ શકે તેવા પોપડા નીચે પડ્યા છે. આ બાબતે અનેકવાર ગ્રામજનો દ્વારા રજૂઆત કરી હોવા છતાં આને આંગણવાડી કેન્દ્રનું રિપેરિંગ કામ કરી અને સંતોષ માનવામાં આવ્યો હોવાનું ગ્રામજનો દ્વારા જણાવવામાં આવ્યું છે. માટે આ આંગણવાડી નવીન બનાવવામાં આવે તે માટે લોકો દ્વારા માંગ કરવામાં આવી રહી છે. Vanraj Bhuriya, B India news, Garbada.